પરિશ્રમી થવું. પ્રમુખ સ્વામી મહારાજ આટલી મોટી આ સંસ્થા ઊભી કરી, એમનો જે પરિશ્રમ અનબિલીવેબલ. આમ જોવા જાવ તો એમની કારકિર્દીની શરૂઆત 51 વર્ષે થઈ. 1971માં એ ગુરુપદે આવ્યા પછી એમની કારકિર્દીની શરૂઆત કરી. પછી એમના જે સ્ટેટિસ્ટિક્સ છે તમે સાંભળશો ને તમારું મગજ ફરી જશે. 51 વર્ષની ઉંમરે જેમણે કારકિર્દી શરૂ કરી, દુનિયાના 18,000 ગામડાઓમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા. 51 વર્ષની ઉંમર પછીની વાત છે. વોટ લેવા જવું હોય ને તો એટલા ગામડામાં જવાય નહીં. હા, 100 ગામડામાં વોટ લેવા જવું હોય ને તોય પહોંચાય એમ નથી. 18,000 ગામડાઓમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા છે દુનિયાના 60 દેશોમાં. લોકો એમને વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા, એ પત્ર વાંચીને સ્પષ્ટ ઉત્તર લખતા. એવા 7.5 લાખ પત્રો પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા અને એનો લેખિત ઉત્તર આપ્યો. એટ એન અનબિલીવેબલ એવરેજ રોજના 70 ઇનકમિંગ પત્રો વાંચવાના અને સ્પષ્ટ નિરાકરણ, સોલ્યુશન, ઉત્તર આપવાના. 45 વર્ષ સુધી એમણે રવિવાર જોયો નથી. 70 પત્રોના રોજ જવાબ આપવા એટલે શું? સવાર, બપોર, સાંજ એમ ત્રણ મુલાકાત સમયમાં 500 વ્યક્તિઓને મુલાકાત આપતા, 800 વ્યક્તિ સુધી પણ વાત જતી. એવા 2 મિલિયન, 20 લાખ લોકોને એમણે વ્યક્તિગત મુલાકાત આપી, એમના પ્રશ્નો સાંભળ્યા અને એનો ઉત્તર આપ્યો. રોજના 40થી 50 ઇનકમિંગ અને આઉટગોઈંગ ફોન કોલ્સ અટેન્ડ કરતા હતા. રોજ સાંજે 1.5થી 2 કલાક આવી રીતે સત્સંગ સભામાં બેસતા અને સાથે સાથે આટલી મોટી સંસ્થાની વહીવટી જવાબદારી. રોજે રોજ એવરેજ સંસ્થાકીય વહીવટ માટે 3 કલાકની મિટિંગો એ કરતા, કારણ કે અમારી હોસ્પિટલોના બાંધકામ ચાલુ હોય, મંદિરોના કામકાજ ચાલુ હોય, અમારી સ્કૂલ અને અમારી હોસ્ટેલોના બાંધકામ ચાલુ હોય, એના લીગલ એડમિનિસ્ટ્રેટિવ પ્રોબ્લેમ્સ હોય, એ બધા માટે મિટિંગો કરવાની. બહુ જ મોટું વહીવટી તંત્ર ચાલે. એક વ્યક્તિ આટલો પુરુષાર્થ કરી શકે છે, આટલો પરિશ્રમ કરી શકે છે, એ પ્રમુખ સ્વામી મહારાજ આપણી માટે આદર્શ છે. આવા પરિશ્રમથી જ વ્યક્તિ આગળ વધી શકે. એમાં નીતિમત્તા અને પ્રામાણિકતા ભળે એટલે ચાર ચાંદ લાગી જાય. આપણે બધા સચિન તેંડુલકરને રમતા જોયા છે, યસ ઓર નો?
એમણે જ્યારે 20 વર્ષ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં પૂરા કર્યા ત્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મુંબઈ એમનો સ્પેશિયલ ઇન્ટરવ્યુ લીધેલો. એમને પૂછ્યું કે sir, what is the secret of your success? તમારી સફળતાનું રહસ્ય શું છે? 20 વર્ષનું ઇન્ટરનેશનલ ક્રિકેટ, એ પહેલા 4 વર્ષનું ડોમેસ્ટિક ક્રિકેટ, 24 વર્ષનો ક્રિકેટ, તમારી સફળતાનું રહસ્ય શું છે? ત્યારે સચિન તેંડુલકરે બહુ જ સરસ જવાબ આપેલો. એમણે કહ્યું કે હું દુનિયામાં ગમે ત્યાં હોઉં, સવારે 6 વાગે એટલે હું નેટ ઉપર પ્રેક્ટિસ માટે પહોંચી જ ગયો હોઉં. Disciplined hard work. પત્રકારે તરત બીજો પ્રશ્ન પૂછ્યો કે આગલા દિવસે તમે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો? સચિન તેંડુલકર બોલ્યા કે આગલા દિવસે મેં સેન્ચુરી કરી હોય તો પણ બીજા દિવસે સવારે 6 વાગે નેટ ઉપર પહોંચી જ જવાનું, 500 ડિલિવરી ફેસ કરવાની જ, એટલે કે 500 બોલ ફેસ કરવાના જ, અને પછી જ બીજી કોઈ ક્રિયામાં પ્રવર્તવાનું. પત્રકારે આ ઉત્તરમાંથી ત્રીજો પ્રશ્ન કાઢ્યો કે આગલા દિવસે તમે સેન્ચુરી કે ડબલ સેન્ચુરી કરી હોય તો તમને ખબર હોય કે બધા મીડિયામાં મારા ફોટોગ્રાફ્સ હશે, ફોટોગ્રાફ્સની જે કેપ્શન કેવા લખેલા હશે, તેની તમને આમ ઉત્સુકતા ના હોય સવારથી કે કયા મીડિયાએ મારો કયો પોસ્ટ છાપ્યો છે અને મારી નીચે કેવું કેપ્શન લખેલું છે? સચિન તેંડુલકર બોલ્યા કે મને ખબર હોય કે મેં ગઈકાલે સેન્ચુરી કરી છે એટલે આજે બધા ન્યૂઝપેપરમાં મારા સમાચાર હશે, મારા ફોટોગ્રાફ હશે, પણ એ વિચાર હું સવારે બંધ રાખું છું. પહેલા 500 બોલની પ્રેક્ટિસ રોજ કરવાની જ, એ પતે પછી 9 વાગે જ મીડિયા ખોલવાનું, એ શિસ્ત મેં જાળવી છે એટલે હું આ કક્ષા સુધી પહોંચ્યો છું. એટલે ડિસિપ્લિન હાર્ડવર્ક, પ્રમુખ સ્વામી મહારાજ હોય, સચિન તેંડુલકર હોય, આવા મહાપુરુષોએ, મહાન વ્યક્તિઓએ એમના જીવનમાં કર્યું છે ને એટલે એ કક્ષા સુધી પહોંચ્યા છે. તો બીજી મોટી વાત, જીવંત જીવન માટે હંમેશા પરિશ્રમી થવું, પુરુષાર્થી થવું, અને જ્યાં સુધી જવાબદારી હોય ત્યાં સુધી શ્રદ્ધાથી કરતા રહેવું. આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ 68 વર્ષની ઉંમરે પણ જો રોજના 15-18 કલાક કામ કરતા હોય તો આપણે તો કરી શકીએ કે નહીં? એ પણ આપણી માટે આદર્શ છે. તો બીજી વાત આ છે. એક ત્રીજી મોટી વાત જીવંત જીવન માટે કે પ્રોપર વર્ક લાઈફ બેલેન્સ તમે રાખજો. કામ પણ કરવાનું અને વ્યક્તિગત અને પારિવારિક જીવન માટે સમય પણ આપવાનો. એ બેલેન્સ બરોબર જાળવજો. તમે સવારે 8 વાગે કારખાને જાઓ ને રાત્રે 10 વાગ્યા સુધી તમે કારખાને બેસી રહો, એ જીવંત જીવન નથી. બેલેન્સ રાખવાનું. સાંજે 6 તો 6, 6:30 તો 6:30, 7 તો 7.
એ બેલેન્સ તમે રાખશો તો એ વેલ બેલેન્સ લાઈફ હશે. એ ખૂબ સારી રીતે તમે બે પ્રકારનો કામનો પણ આનંદ મેળવી શકશો અને સાથે સાથે તમે પારિવારિક જીવનનો પણ તમે ખૂબ સુંદર આનંદ મેળવી શકશો. તો એ બંને પ્રકારનો આનંદ જીવનમાં તમારે મેળવવાનો. That is called live living. એ જીવંત જીવન તમે જીવ્યા કહેવાય. કઈ કક્ષાના કોર્પોરેટ્સ આ બેલેન્સ જીવનમાં રાખે છે? દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ છે વોરેન બફેટ. 100 અબજ ડોલરનું એનું ઇન્વેસ્ટમેન્ટ છે. 1 અબજ ડોલર એટલે અત્યારે 70 રૂપિયા તમે રાઉન્ડ ફિગર લઈ લો ગણતરી માટે, એટલે 7,000 કરોડ રૂપિયા થયા. 100 અબજ એટલે 7 લાખ કરોડ રૂપિયા. એટલા રૂપિયા લઈને મોરબીમાં આવે તો શું થાય? મોરબીનું આખું મોરબી ધ્રુજી જાય ને. 7 લાખ કરોડ રૂપિયા. હમણાં મીંડા ગણતા નહીં, ભૂલ પડશે. શાંતિથી ઘરે જઈને અને કેલ્ક્યુલેટરમાં સમાશે નહીં પાછા. 63 કંપનીઝ, બર્કશાયર હેથવે એમની ફ્લેગશિપ કંપની છે. 63 કંપનીઓ આ ફ્લેગશિપ કંપની નીચે છે. એમાંથી લગભગ 10થી 12 કંપની ફોર્ચ્યુન 500માં છે. કેટલો મોટો વહીવટ હશે, કેટલું મોટું તંત્ર ચાલતું હશે. સાંજે 6 વાગે એટલે ટેબલ ઉપર પેન મૂકીને ઊભા થઈ જવાનું. એમના જીવનનો સિદ્ધાંત છે કે સવારે 9થી સાંજે 6 હું બિઝનેસમેન છું, સાંજે 6થી 9 હું ફેમિલી મેન છું અને રાત્રે 9થી 10:30 હું એક આધ્યાત્મિક અસ્તિત્વ છું. I am a spiritual entity. Clear demarcation છે. કુમાર મંગલમ બિરલા, આદિત્ય ગ્રુપ, આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન, 5 લાખ કરોડનું આ કોંગ્લોમેરેટ છે. સોલ્ટ ટુ સોફ્ટવેર બધું બનાવે છે, મીઠાથી માંડીને સોફ્ટવેર, કમ્પ્યુટર્સના બધું બનાવે છે. 122 ઠેકાણાએ ઓલ ઓવર વર્લ્ડ એમની ફેક્ટરીઓ છે. એમના અને એમના ધર્મપત્નીનો ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો.
એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમે સમયનું આયોજન કેવી રીતે કરો છો? આટલો મોટો વહીવટ, આટલી મોટી વ્યવસ્થા, તમે પાછા ટાઉનમાં રહો છો સાઉથ બોમ્બેમાં, એટલે રોજના 5 આમંત્રણ તમને પાર્ટીઝના એમને એમ હોય. How are you managing your time? તમારો સમય તમે કેવી રીતે મેનેજ કરો છો? ત્યારે કુમાર મંગલમ બિરલાના ધર્મપત્નીએ કહ્યું કે it is a custom in the Birla house. અમારા બિરલા હાઉસમાં એક રિવાજ છે કે રાત્રે 8 વાગે એટલે બધાએ પોતાનો મોબાઈલ ફોન અમારા માતૃશ્રી, એટલે કે કુમાર મંગલમ બિરલાના માતૃશ્રી, એટલે કે આદિત્ય બિરલાના વિધવા પત્ની, એમને જમા કરાવી દેવાનો. જો બધા આમ સ્તબ્ધ થઈ ગયા, હા, તો બહુ ભારે વાત થઈ, કારણ કે અસલ મોબાઈલની દુનિયા તો 8 વાગ્યા પછી જ ચાલુ થાય છે અને 8 વાગે મોબાઈલ જમા કરાવી દેવાનો. એટલે બધા ઇન્ટરવ્યુઅરે પૂછ્યું, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના પત્રકારે, કે sir, then what do you do after that? તમે એના પછી તમે શું કરો? જાણે 8 વાગ્યા પછી મોબાઈલ ના હોય તો દુનિયા જ નથી. ત્યારે કુમાર મંગલમ બિરલાના ધર્મપત્નીશ્રીએ કહ્યું કે 8થી 8:45 ફેમિલી ડિનર ઉપર બધા સાથે બેઠા હોય ત્યારે કોઈએ મોબાઈલને અડવાનું નહીં, એ અમે નક્કી કરેલી વાત છે. તમે આજે આ નાની વાત શીખીને જજો કે રાત્રિ ભોજનમાં તમે પરિવાર સાથે સાથે બેઠા હો ત્યારે બધાએ પોતાનો મોબાઈલ ફોન 8-10 ફૂટ દૂર બીજા રૂમમાં મૂકી રાખો. કારણ કે ઘણી વખત તમે પરિવાર સાથે જમવા તો બેઠા હો, જ્યારે કોક દિવસ તમે વહેલા પહોંચી જાઓ છો ઘરે ત્યારે, બાકી તો પેલી થાળી ઢાંકેલી હોય ને છે 9, 9:30, બધા હશે એટલે વાત તો બધી મારી સાચી હશે છે ને, આંગળી ઊંચી કરે બધા. તમારા બધાના ઘરમાં અમે કેમેરા મૂકેલા જ છે, બધી વાત ખબર છે. તો તમે પરિવારમાં સાથે બેઠા હો ત્યારે તમારા જમણા હાથમાં કોળીઓ અથવા ચમચી હોય, ડાબા હાથમાં શું હોય છે? બોલો, મોબાઈલ. તો મારે તમને એક સિમ્પલ પ્રશ્ન પૂછવાનો. એ પ્રશ્ન એવો છે કે તમે જમતા જમતા પણ મોબાઈલ ઉપર કોઈની સાથે વાત કરો છો, તો જેની સાથે વાત કરો છો એ વ્યક્તિ 50-100 માઇલ દૂર છે, એ તમારી માટે એ સમયે વધારે અગત્યની છે કે 2 ફૂટ દૂર બેઠેલું તમારું લોહીનું સગું વધારે અગત્યનું છે? ડિસાઈડ, એ નક્કી કરો. પેલો તો આખો દિવસ છે જ, આ લોકો અત્યારે જ છે ખાલી. અને ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં રાખવાનું કે હોય જ છે ને બધા, રાતે 10 વાગે ઘરે જઈએ તો બારણું ખોલે જ છે ને, હોય જ છે બધા અંદર, એવું નહીં વિચારી રાખવાનું ટેકન ફોર ગ્રાન્ટેડ.